ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું વધેલી રોટલીમાંથી મુઠીયા ઢોકળા. તો એના હારું આપણે તો આ રોટલી છે, તો ચારથી પાંચ રોટલી છે ઠંડી, તો આને આપણે ફ્રીજમાં મૂકી દીધી હતી. તો ઘણીવાર એવું થાય કે આપણે હાંજની રોટલી હોય તો બપોરે બનાવી શકીએ, બપોરની હોય તો રાતે બનાવી શકીએ એમ. તો આ રોટલી છે પાંચ અને ભાત તો એક કપ જેટલા બનાવેલા આપણે આ ભાત વધ્યા હતા, તો એ આપણે એમાં નાખશું એમ. અને દૂધી તો એક ટુકડો આ રીતનો આપણે દૂધી લીધી છે અને આદુને મરચાં લીધા છે આટલા. તો તમે તમારી તીખાશ પ્રમાણે મરચાં નાખી શકો એમ. અને લીલા ધાણા લીધા છે અને આ અડધો કપ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. અને દહીં તો ત્રણથી ચાર ચમચી જેટલું આપણે દહીં લીધું છે ખાટું. ને વઘાર માટે આપણે લીમડો લીધો છે, થોડાક મીઠા સોડા, સફેદ તલ અડધી ચમચી, અડધું લીંબુ અને લાલ મરચાં બે ટુકડા કરીને, અને નોર્મલ મસાલા જોહે આપણે મીઠું, હળદર ને જીરું ને એ બધું, રાઈ નહીં, તેલ જોહે અને પાણી જરૂર પડે તો એમ, જરૂર પડે તો જ નાખવાનું, લગભગ તો જરૂર નથી જ પડતી આમાં, કેમ કે દૂધી આવે એટલે ના એમાં આપણે બહુ જરૂર પડે દહીં ને દૂધી હોય તો. તો પહેલાં આ રોટલી છે એને આપણે મિક્સરમાં પીસવાની છે. તો આને આપણે આ રીતે ટુકડા કરી અને મિક્સરમાં લઈ લેવું આ રીતે મિક્સર જારમાં. તો એકાયરે બધી નહીં પીસાય, કેમ કે અડધું ભરાશે ને તો જ એકદમ આખું ફરશે. જો આખું ભરી દેવું તો એકાયરે એકદમ નહીં પીસાય એમ. તો આને આપણે થોડું થોડું બે વાર પીસી લેવું. તો આને આપણે પીસી લેવું. તો આને આપણે પીસી લીધું, આ રીતનો ભૂકો કરી લેવાનો. તો આને ડીશમાં કાઢી લેવું પાછું. આ રીતનો ભૂકો થઈ જવો જોઈએ. તો બીજી રોટલી આપણે એ જ રીતે પીસી લેવું ટુકડા કરીને. તો રોટલી આપણે આ રીતે બધી ભૂકો કરી લીધો છે. તો હવે આદુ અને મરચાં એને આપણે આમાં ચીલી કટરમાં ક્રશ કરી લેવું. તો આને આપણે આ રીતે ક્રશ કરી લીધા છે, તો સાઈડમાં રાખી દેવું એને. અને હવે આ દૂધી, તો દૂધીને આપણે આ રીતે છાલ કાઢી નાખીશું. આને આપણે છાલ કાઢીને છીણી લેવાની છે. તો દૂધી આપણે છાલ કાઢી લીધી છે, તેને આપણે જેમાં લોટ બાંધવાનો હોય એમાં જ ડાયરેક્ટ છીણી લેવાની એમ, કાથરોટમાં જ આ રીતે. તો દૂધી આપણે છીણી લીધી છે આ રીતે.
તો ડિનર માટે આ બેસ્ટ રેસીપી છે. ઘણીવાર શું હોય કે બપોરે આપણે થોડાક ભાત વધ્યા હોય, રોટલી વધી હોય, તો આ રીતે થોડીક દૂધીને એવું બધું નાખી અને થોડોક લોટ જોઈને તમે આરામથી એકદમ સરસ મુઠીયા બનાવી શકો. તો આમાં આપણે આદુને મરચાં નાખી દેવું અને આ રોટલીનો ભૂકો જે કર્યો હતો એ લઈ લેવું અને ભાત અને ચણાનો લોટ અને દહીં અને થોડાક લીલા ધાણા. તો બીજા મસાલા નાખશું રેગ્યુલર. તો મીઠું સ્વાદ પ્રમાણે, થોડીક હળદર અને થોડુંક લાલ મરચું અને થોડુંક ધાણા જીરું અને થોડાક મીઠા સોડા અને તેલ. તો બે ચમચી જેટલું તેલ નાખવાનું. તેલ નાખવાનું એટલે એકદમ મુઠીયા સરસ પોચા બનશે. અને લીંબુ, તો અડધું આપણે લીંબુ નાખશું. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈએ. પાણી આમાં મૂકી દીધું છે આપણે. એટલે પાણી આમાં કેટલું મૂકવાનું છે? ઘણીવાર કેવું થાય, ઘણાને વધારે પાણી થઈ જતું હોય, તો અહીંયા સુધી અડે એટલું પાણી નહીં મૂકવાનું, થોડું ઓછું રાખવાનું, કેમ કે પાણી ઉકળશે અને જો આને ટચ થાય ને તો મુઠિયામાં પાણી ટચ થઈ જાય એમ. એટલે પાણી ઓછું રાખવાનું, બહુ વધારે આખું નહીં ભરી દેવાનું એમ. તો ગેસ ચાલુ કરી દે હું આપણે, પાણીને ગરમ થવા દે હું. હવે આ બધું આપણે મિક્સ કરી લેવું.
તો આ બધું આપણે મિક્સ કરી લીધું આ રીતે. તો દૂધીને દહીંને બધું નાખ્યું છે એટલે થોડુંક આપણે આ થોડુંક ઢીલું થયું સેજ અમથું, તો થોડોક લોટ આપણે નાખી દઈએ. તો આમાં બે ઓપ્શન છે, થોડોક તમારે વધારે ચણાનો લોટ થોડોક નાખવો હોય તો એ નાખી શકો અને થોડોક ઘઉંનો લોટ નાખવો હોય તો એ નાખી શકો, બે નાખી શકો. તો આપણે એમાં એક ચમચી નાખીશું થોડોક ચણાનો લોટ અને થોડોક આપણે એમાં નાખી દેવું ઘઉંનો લોટ. તો થોડોક આપણે આમાં નાખી દેવું આ ઘઉંનો લોટ, આ બે મોટી ચમચી જેટલો. હવે મિક્સ કરી લેવું આ રીતનું આપણે જોઈ. અને તમારે જો વધારે લોટ ન નાખવો હોય તો દૂધી છે એને તમારે પાણી નિતારીને પછી નાખવાની એમ, પણ દૂધીનું એકદમ એ રીતની નાખશો ને તો અસલ ટેસ્ટ આવશે. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે. આમાં થોડુંક તેલ લગાવી લેવું આપણે બ્રશથી. તો આમાં હવે મુઠીયા મૂકી દેવું આપણે આ રીતના. તો બધાય મુઠીયા આમાં મૂકી દેવું આપણે. તો મુઠીયા આપણે બધા આમાં મૂકી દીધા છે. હવે આને પાકવા દે હું લગભગ પંદરેક મિનિટ માટે ઢાંકીને. તો આ દસેક મિનિટ જેવું થયું છે તો એકવાર આપણે જોઈ લેવું. તો એકવાર ચાકુથી ચેક કરી લેવું. થોડીક વાર થવા દેવું હજી આને બેથી ત્રણ મિનિટ. જ્યાં સાઈડમાં હે એ પાકી ગયા હોય. આ ભાત છે એટલે થોડાક તો ચોટશે, પછી એને થોડીક વાર આપણે પાકવા દેવું બેથી ત્રણ મિનિટ માટે. તો હવે આપણે જોઈ લેવું. તો હવે મુઠીયા પાકી ગયા છે આપણે. આ રીતે જો ફાટવાય માંડ્યા છે. તો ગેસ બંધ કરી દેવું અને આને આપણે પ્લેટ બહાર કાઢી લેવું. અહીંયા આપણે મૂક્યા હોય થોડા ચોટી ગયા હોય એને ઉખેડવા પડે. તો આને બહાર કાઢી લેવું આપણે.
તો આને આપણે હવે એકદમ ઠંડા થવા દેવું, પછી જ આમાંથી કાઢશું. તો આપણે મુઠીયા ઠંડા થઈ ગયા છે. તો આ રીતે એકદમ ઠંડા જ થવા દેવાના. જો ગરમા ગરમ તમે ઉખેડશો તો તૂટી જાય, કેમ કે આ એકદમ સોફ્ટ અંદરથી છે. આપણે બધું નાખ્યું છે ને, દૂધી ને ભાત ને બધું, એટલે એકદમ આ રીતના ઠંડા થવા દેવાના આ રીતના. તો આના હવે ટુકડા કરી લેવું આપણે આ રીતના, એકના ત્રણ ભાગ કરશું. તો પહેલાં તેલ ગરમ મૂકી દેવું આપણે, પછી તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે થઈ જાય એમ વઘાર માટેનું. તો આમાં આપણે તેલ નાખીશું, એક જ ચમચા જેટલું આપણે તેલ જોહે, બેથી ત્રણ પાવરા એમ. તો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આને બધાયને ટુકડા કરી લેવું આ રીતે ઉખેડીને બધાય, ને ગરમા ગરમ ટ્રાય નહીં કરવાની એમ. આ રીતે આપણે એકના ત્રણ એ રીતે ટુકડા બધાય કરી લેવું. બધાય આપણે આ રીતે ટુકડા કરી લીધા છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આ લોખંડનું બકડિયું છે એટલે સાઈડમાં આ રીતે થઈ જાય, પણ આનો ફાયદો એ છે કે આ ઉટકો એટલે એકદમ ચોખ્ખું થઈ જાય. તો આમાં આપણે નાખશું રાઈ, થોડુંક જીરું અને તલ. ગેસ એકદમ ધીમો કરી દઉં, અને મરચાં અને લીમડો. હવે આમાં આપણે આ મુઠીયા નાખી દેવું બધા. ને તમારે મીઠા ખાવા હોય તો આમાં ખાંડે નાખી શકો તમે ઉપરથી એમ. બસ આ રીતે ખાલી એને મિક્સ જ કરવાનું. ગેસ બંધ કરી દેવું. થોડાક આપણે આમાં ઉપરથી ધાણા નાખીશું. આ રીતના ડબ્બામાં ભરીને ધાણા રાખીને આપણે સાફ કરીને, તો આ જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી કંઈ થાય નહીં. આ રીતનો એરટાઈટ ડબ્બો જોઈએ એમ. તો ફ્રીજમાં રાખી દઈએ આપણે સાફ કરી. તો આને ઉતારી લે હું નીચે.
આને આપણે હવે સર્વ કરી લઈશું, પ્લેટમાં કાઢી લેવું. તો ચા રે આ મુઠીયા મજા આવે ખાવાની એમ. ચા ને મુઠીયા સાંજે આપણે થેપલાની જેમ કેમ ચા ને થેપલા ખાય એમ ચા ને મુઠીયા ખાવામાં બહુ સારા લાગે. તો તૈયાર છે આપણા વધેલી રોટલીમાંથી બનાવેલા મુઠીયા ઢોકળા એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા વધેલી રોટલીમાંથી બનાવેલા મુઠીયા ઢોકળા.